નમસ્કાર મિત્રો, જો તમારી વડીલો પાર્જીત જમીન જે છે, બાપ દાદાની જમીન છે, એમાં તમને તમારા ભાઈઓ જે છે એ તમારો ભાગ હોવા છતાં પણ તમને હક જે છે જમીનમાં ભાગ ન આપતા હોય તો એના માટેની પ્રોસેસ શું કરવી, સરકારી કાયદામાં જે છે પ્રાવધાન શું છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને એમાં જે છે તમે બે રસ્તાઓ અપનાવી શકો છો. એક જે છે મામલતદાર કોર્ટ અને બીજી જે છે સિવિલ કોર્ટ. સિવિલ કોર્ટ જે છે એમાં કેટલો ખર્ચો આવે છે, ક્યારે એનો નિર્ણય આવે છે અને મામલતદાર કોર્ટની અંદર કેટલા સમયમાં નિર્ણય આવે, એનો ખર્ચો કેટલો આવે છે અને અરજી જે છે એમાં ડોક્યુમેન્ટ શું શું જોશે, તમામ માહિતી આપણા આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. ખેડૂતોના હિતમાં સરકારનો એક મોટો નિર્ણય કહી શકાય અને કોર્ટનો જે છે નિર્ણય એ પણ એક સારો નિર્ણય કહી શકાય, કારણ કે એમાં પ્રાવધાન છે કે તમારી કોઈ પણ ભાઈઓ ભાગની જમીન હોય, જે વડીલો પાર્જીત જે જમીન હોય અને એમાં તમારા ભાઈઓ તમને ભાગ ન આપતા હોય તો એના માટે તમે આગળ પ્રોસેસ કરી શકો છો. હવે શું પ્રોસેસ કરવી એના બે રસ્તાઓ છે, બરાબર? તો એ શું શું પ્રોસેસ કરવી એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો આજે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા હશે મિત્રો આપણે કે બાપ દીકરા હોય, એક બાપના દીકરા હોય, પરંતુ જ્યારે બાપ દાદાની જમીનના ભાગ પાડવાની વાત આવે ત્યારે તકરાર થયા વિના રહેતી નથી. કંઈક ને કંઈક ઝઘડાઓ જે છે એ થતા હોય છે અને ક્યારેક તો એવું પણ બને છે કે પોતાના જ ભાઈઓ હોય તો જમીનમાં બીજા ભાઈને ભાગ નથી આપતા. પોતાનો જ ભાઈ હોય પરંતુ બીજો ભાઈને જે જમીનમાં જે ભાગ આપવો જોઈએ તો એ ભાગ નથી આપવામાં આવતો. પોતાનો હક હોવા છતાં નથી મળતો. જો તમારી સાથે પણ આવું કંઈ થયું હોય તો આ પ્રમાણે તમારે અરજી કરવાની છે, આગળ વધવાનું છે, ચોક્કસથી તમને નિર્ણય મળી શકશે. અને કદાચ ન થયું હોય મિત્રો તો પણ તમે આ વસ્તુ જાણી લેજો, તમારા પરિવારને અથવા તો તમને ભવિષ્યમાં ક્યારેક કામ આવી શકે છે. શરૂઆત કરીએ આપણે કે ભાઈઓ ભાગની જમીનમાં ભાગ ના મળ્યો હોય તો સૌપ્રથમ તમારે ક્યાંથી શરૂઆત કરવી જોઈએ? તો સૌપ્રથમ જે જમીનમાં તમારે ભાગ જોઈએ છે જે તમારો, તો એ જમીનનો જે છે દાવો તમારો મજબૂત હોવો જોઈએ. અહીંયા આપણે વાત કરી રહ્યા છે કે જે બાપદાદાની જે જમીન હોય, વડીલો પાર્જીત જે જમીન હોય તો એ જમીનની વાત કરી રહ્યા છે. જો તમે વેચાતી જમીન લીધી હોય તો એમાં જે 7/12 8માં નામ હોય, દસ્તાવેજમાં નામ હોય તો એનો જ હક બને છે, બરાબર? પરંતુ વડીલો પાર્જીત હોય તો એમાં તમારો કાયદેસર હક થાય છે અને એ જ હક ન મળતો હોય તો પછી તમારે પ્રોસેસ કરવાની હોય છે, એ અહીંયા આપેલી છે. દાવો મજબૂત કરવા માટે તમારી પાસે એ જમીનના કાયદેસર ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ડોક્યુમેન્ટમાં શું શું જોઈએ? તો કે જેમાં 7/12 8ની નકલ હોવી જોઈએ, જેનાથી સાબિત એ થશે મિત્રો કે આ જમીન કોના નામ ઉપર છે. ત્યાર પછી પેઢીનામું હોવું જોઈએ. પેઢીનામાથી શું સાબિત થશે? તો કે એ જમીનના કાયદેસરના વારસદારો કોણ કોણ છે. તો આ બે ત્રણ જે ડોક્યુમેન્ટ જે છે તો એ તમારી પાસે હોવા જરૂરી છે. બધા કાગળિયા તમારી પાસે આવી જાય ત્યાર પછી તમારે આગળ વધવા માટે તમારી પાસે બે રસ્તા આવે છે. એક રસ્તો મામલતદાર કોર્ટનો રસ્તો આવે છે અને બીજો રસ્તો જે છે સિવિલ કોર્ટનો છે. તો આ મામલતદાર કોર્ટમાં અને સિવિલ કોર્ટની અંદર તફાવત શું છે એના વિશે આપણે જાણીએ. સૌપ્રથમ જે છે મામલતદાર કોર્ટની વિશે વાત કરીએ આપણે, તો મામલતદાર કોર્ટનો રસ્તો જે છે એ બિલકુલ શાંતિનો રસ્તો છે, પરંતુ એમાં બધા ભાઈઓની સહમતિ હોવી જરૂરી છે.
મામલતદાર કોર્ટમાં જો તમારું કામ પતી જશે તો તમા બહુ ઓછા ખર્ચમાં, ઓછા સમયમાં તમને ન્યાય તમને મળી જશે. મામલતદાર કોર્ટની પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. તમારે ફક્ત મામલતદાર કોર્ટમાં એક લેખિત અરજી આપવાની હોય છે. ત્યાર પછી મામલતદાર શ્રી તપાસ કરશે કે ભાઈ આ વાસ્તવિકતા જે સર્વે નંબર જમીન અને આનો ભાગ છે કે નહીં, આમાં પેઢીનામાનું નામ છે કે નહીં, તો આ પ્રમાણે આખીની તપાસ કરશે, બરાબર. ત્યાર પછી છેલ્લે બધા ભાઈઓ સરખા ભાગે જમીન વેચી દેવામાં આવશે. બધું બરાબર હશે તો સરખા ભાગે વેચી દેવામાં આવશે. આ એક સરળ રસ્તો થયો, પરંતુ આમાં બધા ભાઈઓની સહમતિ હોવી જરૂરી છે, બરાબર. સહમતિ ન હોય તો પછી તમારે આગળનો રસ્તો અપનાવવો પડે છે. માની લો કે મામલતદાર કોર્ટમાંથી તમારી આ વસ્તુ જે છે એ મતલબ કે કામ થયું નથી, તો તમારે શું કરવું? તો પછી તમારે સિવિલ કોર્ટમાં તમારે જવું પડશે. સિવિલ કોર્ટમાં જવા માટે જે છે કેસ લડવો થોડો અઘરો છે મિત્રો, કારણ કે કોર્ટમાં કેસ કરો એટલે તમારે ફરજિયાત વકીલ રાખવો પડે છે અને તેની અલગ ફી હોય છે, ત્યાર પછી કોર્ટની અલગ ફી હોય છે અને બીજા બધા જે દસ્તાવેજો જે છે તો એની પણ અલગ અલગ ફી હોય છે. એમ મળીને કુલ કોર્ટના દરવાજા જે છે એ ઘણા બધા ખર્ચાળ કહી શકાય આપણે. એટલા માટે કોર્ટ જે છે એ બને ત્યાં સુધી ન જવાય, બરાબર. કોર્ટમાં કોઈ પણ કેસની સમય મર્યાદા નથી હોતી. બીજી વસ્તુ છે કે કોર્ટમાં એવું નથી કે ભાઈ 6 મહિનામાં તમારી મુદ્દત આવી જશે. કોર્ટ જે છે, સિવિલ કોર્ટ જે છે એ બહુ લાંબા ગાળે તમારે નિર્ણય આવતો હોય છે. 2 વર્ષ થતા હોય છે, 3 વર્ષ, 5 વર્ષ, 10-10 વર્ષ પણ ઘણા બધા લોકોને વયા જતા હોય છે. એટલા માટે જલ્દીથી ચુકાદો આવતો નથી. ત્યાર પછી કોર્ટમાં તમારે વકીલ રોકી અને કોર્ટમાં ભાગ બટવારાનો દાવો પણ કરવો પડે છે. તમારા સાક્ષીઓ ઊભા કરવા પડે છે, દસ્તાવેજ રજૂ કરવા પડે છે અને તમારા હિસ્સાનો ભાગ ક્યાં છે, બરાબર, એ સર્વે નંબર સાથે તમારે પ્રૂફ કોર્ટમાં તમારે કરવો પડે છે, ત્યારે જ તમે આગળ વધી શકો છો. ત્યાર પછી કોર્ટમાં કેસ લડવાનો ઓછામાં ઓછો 1 લાખથી 1.5 લાખ રૂપિયા સુધી ખર્ચ આવી શકે છે અને એનાથી વધી પણ શકે છે. એ તમારી જે જમીન જે છે તેની ગૂંચવણ કેટલી છે તો એ પ્રમાણે ડિપેન્ડ કરે, કારણ કે વકીલ જે છે તો એ પ્રમાણે ચાર્જિસ તમારી પાસેથી વસૂલ કરતા હોય છે. પરંતુ જો બીજો કોઈ ઉપાય જ ના હોય તો સિવિલ કોર્ટમાં કેસ દાખલ કરવામાં કોઈ વાંધો નહીં, કારણ કે અમારા આપણા હક માટે થઈ અને કેસ દાખલ કરવો પડે છે. તો વહેલા મોડો પણ તમને હક મળી જાય છે મિત્રો. ત્યારબાદ બધું તપાસ કરી અને જો બરાબર હોય તો તમને તમારી જમીન જે છે એ આપી દે છે. માની લો કે કેસ ચાલી રહ્યો છે અને તમારી જમીન જે છે એ વહેંચી નાખે તો શું કરવું? મતલબ કે ઘણા બધા એવા પ્રશ્નો થતા હોય છે મિત્રો કે કેસ તો ચાલે છે, કેસ કેટલા સમય, તો કે ભાઈ 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ પણ ચાલે, પરંતુ એવા સમયની અંદર જમીન વેચાઈ જાય અથવા તો તમને ખેતી કરવા ન દે અથવા તો તમને એ રસ્તેથી ચાલવા ન દે તો શું કરવું? તો એના માટે પણ એક ઉપાય છે, બરાબર. તમે જ્યારે પણ તમે કોર્ટમાં કેસ દાખલ કરો તો એની સાથે જ તમારે એક બીજી અરજી કરવાની છે. શું અરજી કરવાની છે? પ્રતિબંધકની અરજી. આ અરજી તમે આપી દેશો એક વખત તો પછી કોર્ટના મતલબ કે નિર્ણય સિવાય, કોર્ટની મંજૂરી સિવાય ના તો એ જમીનમાં કોઈ ફેરફાર કરી શકશે, ના એ જમીન વેચી શકશે, અથવા તો ના તો એ કોઈ પણ વ્યક્તિ જે છે એમાં ખેતી કરતા કોઈ અટકાવી શકશે, કોઈ વસ્તુ થઈ શકશે નહીં. એટલા માટે જે સાદી અરજી તમે આપો છો, બરાબર, તો એની સાથે સાથે પ્રતિબંધકની અરજી પણ તમારે આપી દેવી જરૂરી છે. માની લો કે અમુક સમય પછી તમે કોર્ટમાં કેસ જીતી ગયા, પરંતુ કોર્ટમાં કેસ જીતી જાવો એ લડાઈનો અંત નથી, બરાબર. તમારે શું કરવાનું છે, ત્યાર પછીની પ્રોસેસ શું કરવાની છે? ત્યાર પછીની પ્રોસેસ એ કરવાની છે કે કોર્ટનો જે હુકમ છે એ હુકમ તમારે મામલતદાર શ્રીને આપવાનો છે. મામલતદાર શ્રી તે પછી હુકમને આધારે તમારો એક સર્વે નંબર અલગ કરી આપશે અને એ સર્વે નંબરમાં તમારા ભાગની જે પણ જમીન હશે એ 7/12 8માં ચડાવી દેશે અને તમારા નામે એ જમીન જે છે એ કરી દેશે, બરાબર. તો આટલી વસ્તુ તમે નહીં કરો તો જીતી જશો તો પણ હારવા બરાબર ગણાશે. એટલા માટે કોર્ટમાં કેસ જીતી ગયા પછી આટલી પ્રોસેસ કરવાની છે. અને ખાસ એ વસ્તુ તમને જણાવવાની છે મિત્રો કે આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. 2-3 વખત વાંચો એટલે તમને પણ સિમ્પલ રીતે તમને સમજાઈ જશે, કારણ કે એક વખત વીડિયો જોયા પછી બધી શકે કે ભાઈ બધા લોકોને જે છે બધી યાદ નથી રહેતું, પરંતુ આમાં તમે વાંચો તો તમને ખ્યાલ પડી જશે કે ભાઈ આગળ આગળ પ્રોસેસ શું કરવી અને કેવી રીતના કરવી. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.